રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે ચાલુ વર્ષે માર્ગ સલામતી માસ 2025ની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત deesa શહેરમાં જિલ્લા ટ્રાફિક પોલીસ આરટીઓ અને deesa ટ્રાફિક પોલીસ દ્વારા Rajmandir circle, Deepak hotel circle, Jalaram circle સહિત શહેરમાં વિવિધ જગ્યાએ પોલીસની ટ્રાફિક શાખા તેમજ આરટીઓના અધિકારીઓ દ્વારા સંયુક્ત રીતે લોક જાગૃતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હેલ્મેટ નહીં પહેરનાર, સીટ બેલ્ટ નહીં પહેરનાર તેમજ ટ્રાફિક નિયમનો ભંગ કરનાર વાહન ચાલકોને ગુલાબનું ફૂલ તથા ચોકલેટ આપી સોફ્ટ એન્ફોર્સમેન્ટ ડ્રાઈવ દ્વારા લોકોમાં ટ્રાફિક નિયમન અંગેની જાગૃતિ આવે તે અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને વાહન અકસ્માતથી બચવા માટે હેલ્મેટ પહેરવા તેમજ સીટ બેલ્ટ બાંધવાથી થતા ફાયદા અંગેની સમજણ આપવામાં આવી હતી. આ ઉપરાંત ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો હોવાથી ટુ વ્હીલર ઉપર સેફ્ટી ગાર્ડ પણ લગાવવામાં આવ્યા હતા.
આ વર્ષે આપણે 36મું માર્ગ સલામતી મંથની ઉજવણી કરવા જઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજ રોજ પાલનપુર આરટીઓ કચેરી, જિલ્લા ટ્રાફિક અને deesa સિટી પોલીસના સાથ સહકારથી આપણે ગંજ બજાર, દીપક હોટલ જોડે અને શહેરમાં વિવિધ જગ્યાએ રેડિયમ પટ્ટી અને જે લોકો નિયમોનું પાલન કરે છે એમને આપણે પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરીએ છીએ. ઉપરાંત પેમ્પલેટનું પણ વિતરણ કરીએ છીએ અને નજીકમાં ઉત્તરાયણ આવી રહી હોવાથી એટલે લોકોને દોરીથી ઈજા ન પહોંચે એ માટે આપણે સેફ્ટી ગાર્ડ માટે સેવન સ્ટારના સહયોગથી આપણે સેફ્ટી ગાર્ડ પણ લગાવીએ છીએ અને સેવન સ્ટાર જે સંસ્થા છે એ સારું આવું કાર્ય કરે છે અને લગાતાર ઉત્તરાયણ સુધી આ કામ કરશે અને એની સાથે આ રોડ માર્ગ સલામતીનો પણ એક સંદેશ લોકો સુધી પહોંચે માટેના મારા સમગ્ર ટીમનો સાથ સહકાર રહેશે.
આજ રોજ deesa ખાતે 36મો માર્ગ સલામતી મહિનો ઉજવી રહ્યા છે. આમ તો દર વર્ષે આપણે એ સપ્તાહ ઉજવીએ છીએ, પરંતુ સરકારશ્રીના નિવેદન અને અભિપ્રાયના અનુસંધાને એ આ વર્ષે આખા મહિનાનું સલામતી સપ્તાહ મહિનાનું આયોજન કરેલ છે, જેના ભાગરૂપે આરટીઓ કચેરી પાલનપુર દ્વારા તેમજ જિલ્લા ટ્રાફિક દ્વારા અને જીવદયા ફાઉન્ડેશન સેવન સ્ટાર દ્વારા deesa ખેતીવાડી બજાર ઉત્પાદન સમિતિ આગે આપણે રેડિયમ લગાવવાનું, જેમ કે ટ્રેક્ટર છે, લારી છે, એમના પાછળ લાલ કલરનું રેડિયમ લગાવવાનું, તેમજ જે લોકો હેલ્મેટ પહેરતા નથી એમને પુષ્પ આપી અને હેલ્મેટ પહેરવાની રિક્વેસ્ટ સાથે એક પ્રકારનો સારો એવો અભિપ્રાય કરેલ છે. તેમજ સેવન સ્ટાર જે છે આપણે ફાઉન્ડેશન, એના દ્વારા જે આવતા સપ્તાહે ઉત્તરાયણ આવી રહી છે એના ભાગરૂપે સળિયા લગાવવાનું આગળ જે પ્રોગ્રામ છે એ રીતનું ખેતીવાડી બજાર ઉત્પન્ન સમિતિ deesa આગળ આ પ્રકારના પ્રોગ્રામનું સુંદર એવું આયોજન કરેલ છે.